હવે આપણે જોઈશું કે બ્લડ પ્રેશર કઈ રીતે મેઝર કરવું. બ્લડ પ્રેશરનો જે કફ છે એ 3 સેન્ટીમીટર, એલ્બોથી 3 સેન્ટીમીટર ઉપરની સાઈડ હોવો જોઈએ. તો પેશન્ટના જે બંને પગ છે એ ક્રોસ થયેલા ના હોવા જોઈએ.
આજે આપણે ડૉક્ટર દિવ્યેશ શેરસિયા પાસેથી જાણીશું કે ઘરે બીપી કેવી રીતે માપવું અને બીપી માપતી વખતે શું કાળજી રાખવી.
નમસ્તે, આપણે અત્યારે જોઈએ કે માર્કેટમાં બે જાતના બીપી મશીન અવેલેબલ હોય છે, એક ડિજિટલ અને એક મેન્યુઅલ, જે સ્ફિગ્મોમેનોમીટર કહીએ છીએ. પણ બધાના જે ઘરે અવેલેબલ હોય એમાં આ જે ડિજિટલ મશીન હોય છે એ બધાના ઘરે ઇઝીલી અવેલેબલ હોય છે અને એ દરેક પેશન્ટ ટુ પેશન્ટ બધાને ઇઝી મેઝરમેન્ટ થઈ શકે છે તેમાં. તો બ્લડ પ્રેશર માપ્યા પહેલાં શું શું કાળજી રાખવી જોઈએ? તો પેશન્ટે 5થી 10 મિનિટ સુધી કમ્પ્લીટ આરામ કરેલો હોવો જોઈએ. 30 મિનિટ સુધી કોઈ બી એક્સરસાઇઝ કરેલી ના હોવી જોઈએ, કોઈ બી કેફિનેટેડ ડ્રિંક ના પીધેલું હોવું જોઈએ, સ્મોકિંગ ના કરેલું હોવું જોઈએ. વધુમાં પેશન્ટનું જે હાથમાં બ્લડ પ્રેશર માપવાનું હોય એ હાથ પેશન્ટના હાર્ટ લેવલ ઉપર અને બ્લડ પ્રેશરનું જે મશીન છે એ ત્રણેય એક લેવલ ઉપર હોવા જોઈએ. પેશન્ટનું જે હાથમાં બ્લડ પ્રેશર માપવાનું હોય એ હાથ ખુલ્લો હોવો જોઈએ. વધુમાં 2થી 3 રીડિંગ બ્લડ પ્રેશરના જે માપવાના હોય છે અને એનું એવરેજ જે આવે એ એક્યુરેટ બ્લડ પ્રેશરનું મેઝરમેન્ટ ગણાય છે. નોર્મલી જે બ્લડ પ્રેશર હોય છે એ જે બે રીડિંગ આવે છે, સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક. જે સિસ્ટોલિક રીડિંગ હોય છે એ 120 સુધીનું જે હોય નોર્મલ ગણાય છે અને ડાયસ્ટોલિક જે છે એ 80 એટલે કે 80 જેટલું જે હોય છે એ નોર્મલ ગણાય છે, બરાબર. 120થી 130 જે રીડિંગ હોય છે એ બોર્ડર લાઇન હાઇપરટેન્શન ગણાય છે. નોર્મલી જે બ્લડ પ્રેશર હોય છે એ 120 અને 80ની લિમિટ હોય છે, ઉપરનું 120 અને નીચેનું 80 જેટલું લિમિટમાં હોય છે. હવે 120થી 130ની રેન્જ અને 80થી 90ની રેન્જ હોય છે એ સોલ્ટ રેસ્ટ્રિક્ટેડ ડાયટ, એટલે કે આપણા ખોરાકમાં જે નમકનું પ્રમાણ ઓછું કરી નાખી અથવા તો આપણો ખોરાક ડાયટ જે તળેલી વસ્તુઓ ઓછી કરી નાખવી જોઈએ, ફ્રૂટ આહાર વધારવો જોઈએ, વેજીટેબલ્સ વધારવા જોઈએ ખોરાકમાં, એનાથી જે 10થી 12 જેટલું બ્લડ પ્રેશર ઓછું કરી શકાય છે. અને જો 140 અને 90થી વધારે આવે તો એમને ડૉક્ટરને મેડિકેશન માટે કન્સલ્ટ કરવું જોઈએ. હવે આપણે જોઈશું કે બ્લડ પ્રેશર કઈ રીતે મેઝર કરવું. સૌપ્રથમ પેશન્ટનો હાથ જે છે એ બ્લડ પ્રેશરના અને હાર્ટના લેવલ પર હોવો જોઈએ. ત્યારબાદ બ્લડ પ્રેશરનો જે કફ છે એ 3 સેન્ટીમીટર, એલ્બોથી 3 સેન્ટીમીટર ઉપરની સાઈડ હોવો જોઈએ. અને ત્યારબાદ સ્ટાર્ટનું બટન દબાવીએ તો બ્લડ પ્રેશરનું રીડિંગ સ્ટાર્ટ થઈ જાય છે.
આ રીતે વારાફરતી બંને હાથમાં બ્લડ પ્રેશરનું મેઝરમેન્ટ 2થી 3 વાર લેવામાં આવે છે અને એનું એવરેજ જે બ્લડ પ્રેશર હોય એને કેલ્ક્યુલેટ કરી અને તે ફાઇનલ રીડિંગ ગણવામાં આવે છે. સામાન્ય રીતે લોકો ઘરે જ્યારે બીપી માપતા હોય છે ત્યારે કઈ કઈ ભૂલો કરતા હોય છે? તો એક તો પેશન્ટના જે બંને પગ છે એ ક્રોસ થયેલા ના હોવા જોઈએ, બંને પગ સીધા હોવા જોઈએ. પેશન્ટે બરાબર આરામથી ટેકો દઈને બેસેલા હોવા જોઈએ અને પેશન્ટ જ્યારે બ્લડ પ્રેશર મેઝરમેન્ટ થતું હોય ત્યારે કોઈ પણ જાતની વાતચીત કરતા હોવા ના જોઈએ.
તો ચાલો, આ હતી બીપી મેઝરમેન્ટની સાચી રીત. આગળ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે મોરબી અપડેટમાં મળશું.